VADODARA શહેરમાં શ્રદ્ધા, ભક્તિ અને ઉત્સાહનું પ્રતીક ગણાતા ગણેશ મહોત્સવની હાલ ઉજવણી થઈ રહી છે. આજવા રોડ પાણીગેટ ટાંકી પાસે આવેલ શિવશક્તિ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 2025માં ગણપતિ બપ્પાની ભવ્ય પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. ગણપતિ બપ્પાની આરતી દરમિયાન લોકમત ન્યૂઝ ચેનલના તંત્રી જતીનભાઈ પંચાલ, કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ તથા સપના માસી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તથા આરતી કરી હતી. આ અવસરે સ્થાનિક આગેવાનો અને વિસ્તારના રહેવાસીઓએ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા આરતીનો લાભ લીધો હતો. ગણેશ મહોત્સવનું મહત્ત્વ માત્ર ધાર્મિક જ નથી, પરંતુ સામાજિક એકતા, સંસ્કૃતિ અને સેવા ભાવનાનું પણ પ્રતીક છે. બપ્પાના આશીર્વાદથી સમાજમાં સૌહાર્દ્ય, શક્તિ અને સુખ સમૃદ્ધિનો સંદેશ પ્રસરે છે. આ તહેવાર યુવાનોને સંગઠિત કરી સમાજ સેવા અને સંસ્કૃતિને જીવંત રાખે છે.
જય માતાજી, જય શ્રી ગણેશ. આજનો છઠ્ઠો દિવસ, ગણપતિ આપણે ત્યાં બિરાજ્યા છે અને આવી આરતી ભાવના, લાગણી અને ધાર્મિકતા હોય ત્યાં જ આવી આરતી થાય. સર્વવર્ણ સંભાવ, સર્વધર્મ સંભાવ સાથે જે યોજના સાથે, આયોજન સાથે આ મંડળે જે આયોજન કર્યું છે એ સમગ્ર હિન્દુત્વએ નોંધ લેવા જેવું છે કે સર્વ વર્ણના લોકો સાથે આટલી સુંદર આરતી અને સૌ સાથે મળીને આયોજન કરતા હોય તો હું સમગ્ર VADODARA શહેર નહીં, સમગ્ર GUJARATના હિન્દુ સંગઠનોને કહેવા માંગુ છું, પ્રેરણા લેવી હોય તો અહીં આ સંગઠન પાસે પ્રેરણા મેળવો, કારણ કે સૌને શિવશક્તિ જે મંડળ છે એ સૌને સાથે લઈને ચાલનારું મંડળ છે અને સૌને સાથે રાખીને ચાલનારું મંડળ છે. એટલે સર્વ વર્ણ સાથે રહી અને હિન્દુત્વએ કઈ રીતે આગળ વધવું એ આપ શિવશક્તિ મોહલ્લા પાસે અહીં ગાડી સર્વ વર્ણના લોકો સાથે રહે છે, એમાંથી આપણે શીખવા જેવું છે. જય માતાજી, જય મા કરણી, જય ગણેશ. ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપ્પા મોરયા. ઈશાન કોનાચી? શિવશક્તિच्या રાજાची.